સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે જો ને પાછું આજ કઈ કાંઈ નવું આવ્યું છે ને ભાઈ, કુંડા ગામમાં ગયો હતો તો લેતો આવ્યો. એટલે સગવડ તો છે, સકલી ઘરે પાણી પીવાની હેઠળ સગવડ છે, કબૂતરના તગારા હજી મૂકેલા છે, કારણ કે ભરતી કરવાની એટલે તગારા સણીને કાંઈ નથી બનાવ્યું અને પછી બનાવવું છે. અત્યારે તગારામાં વ્યવસ્થિત હાઈ ક્લાસ પીવે, પણ આ ઉપર બે કુંડા લટકાવવા છે એવું છે. નાની નાની સકલીઓ આવે ને તો હંધાઈને અલગ અલગ પીવાની ઢબ હોય. મને એમ થયું કે આ બે કુંડા છે ને ટીંગાડી દઉં, તો બે કુંડા લટકાવવા છે. એને આપણે કબૂતર ઘર બનાવ્યું ને એના પિલોરની બે બાજુ, એટલે એના વાળા બાંધીને કમ્પ્લીટ કરી નાખું. અને તારે હું સાડા અગિયાર જેવું થયું છે
રાંધવાનું કરવું જોઈએ.
તો હવે એક કામ કર, ભરેલા રીંગણા તો બનાવી નાખ્યા હતા ક્યાં હમણાં જ તે. તો હવે આજે કામ મઠ ભરીને બનાવ્યા.
મઠ
હા, ભરીને બનાવવાનો આ ક્લાસ, આમ તમારે કાંઈ ઘટે નહીં એવું મઠનું શાક ભરીને બનાવ્યું જોરદાર, બરોબર.
ભરીને બનાવી નાખું.
અને હારે
ઝાર બાજરાના રોટલા.
ઝાર બાજરાના રોટલા, બસ જમાવટ. એટલે આજ બપોરે છે ને મોજ આવી જાય એવું કંઈક કરો. અને હું આ છે ને કુંડાને વાળા બાંધી દઉં અને ત્યાં લટકાવી દઉં, અને તું એ તૈયારી કર, બરાબર. એક ભાઈ આપણે વાત હનુમાન દાદાનું આપણે જે સ્થાપના કરી અને મારા પપ્પા ગુરુ મહારાજ હું એ જૂની યાદી હતી એ તમને કેવી લાગી એ જરા કહેજો કોમેન્ટમાં. અને હવે પછી આપણે આગળ વાત થઈ હતી, ખોડિયાર રાજપરા ગયા હતા માના દર્શને, તારે કીધું કે ભાઈ મારો મોટો દીકરો કેતન એના કર વિધિની કેસેટ છે અને એમાં સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ એ કેસેટને થઈ ગયા અને એ યાદી આપણી પાસે હાલમાં પડી છે, એટલે એ તમને બતાવશું અને જોજો, જો મજા આવે તો આપણે આગળ મારી પાસે કેસેટ જૂની યાદી ઘણી છે એવી, કારણ કે હું પહેલેથી આ વસ્તુનો શોખીન છું, એટલે યાદી આપણી પાસે ઢગલા બંધ પડી. પણ તમને મજા આવે તો મને કાંઈક કહેજો, તો તમે તારે છે ને જમાવટ કરશું, એમાંય તે આપણે તમને બતાવશું સારું સારું. એમ જ હોય ને
તમને આવડે, મને ક્યાં આવડે છે? તમારું કામ બરોબર જ હોય ને.
કહેજો પછી મને આમ તો શીખતા હોય એમ હું તું કે તો એમ થાય કે ભાઈ નહીં બરોબર છે તો બરોબર છે.
તો હાલો હવે હું તૈયારી કરું.
હા, કે તું અત્યારે કઈ રાંધવાની અને હું આ બાંધી દઉં વ્યવસ્થિત, બરાબર?
હા,
હા, પણ પછી ભરીને હો, આ ક્લાસ એમાં કઈ ઘટે નહીં. આ જમાવટ થયું જોઈએ શાકમાં હો.
ઓહો, ફરી
હા, ભરીને ભરીને.
આપણે રાંધવા આવી ગયા છે. અને આપણે જો સાંજે મઠ પલાળ્યા હતા, આને પલાળવા પડે અને હવે આને ઓર વાળવાના છે, એટલે હેઠે કોક કવડું રહી ગયા હોય એ નીકળી જાય. અને હમણે મઠ ભરીને બનાવશે એમ મને કીધું, બરોબર? તો આપણે રીંગણા ભરીને કરીએ, કારેલા ભરીને કરીએ, એ બધા શાક ભરીને થાય. પણ આ શાક ભરવાના કઈ રીતે કે આપણે પલાળીએ ગમે એ મઠ, મગ, સણ્યા ગમે એ પલાળવું હોય તો આપણે વાટક્યામાં લઈએ પહેલાં અને પછી પલાળીએ, એટલે એમ ભર્યા ભરવાના એમ કહેવાય. એટલે પહેલાં એ રીતે બહુ મજાક કરતા બધા હોય ને એ રીતે બધા કામે આવતા હોય ને એને બધાને એમ કહે તમે ભરીને બનાવો કે નહીં, અમારે ભરીને બનાવે. એ બધા ઘૂંસવાઈ જાય હું ઘડીક તો કોઈ સમજે જ નહીં. એટલે એને મજાક કરવાની તો પહેલેથી બહુ આદત છે, એટલે આ રીતે ભરીને બનાવવાના. હવે આપણે મઠ તો ઓરવાળાઈ ગયા. આમાં જો કવડું કેટલા નીકળ્યા છે હેઠે એ પડ્યા રે, નકર આપણે શાકમાં ગયા હોય તો કસકસ થયા કરે. અને હવે આપણે આમાં મસાલો પલાળી દઈએ. જો જાણે ખાંડેલું મરચું નાખવાનું છે અને ધાણા જીરું. ધાણા જીરું થોડુંક મઠના શાકમાં સળિયાતું હોય ને તો સારું પડે. અને હળદર, મીઠું નાખી દઈએ અને આપણે આને પલાળી દઈએ. આ ગરમ પાણી છે એટલે જરાક પલળી જાય અને પછી આપણે વઘાર કરીએ. હવે પાટિયો મૂકી દીધો છે, તેલ નાખી દઈએ અંદર.
અને ભરીને એટલે ગમે એ ઠામમાં ભરીને આપણે બનાવીએ એમ. આ એક કોઠા હુજની વાત છે કે અભણ ભણેલાને સકડીએ સડાવે. ગરમ થઈ ગયું છે, આમાં રાઈ જીરું નાખી દઈએ. આપણે અડધી ચમચી હિંગ નાખી દઈએ અને મસાલો આપણે પલાળ્યો ને એ નાખી દઈએ. એ ઘડીક ઢાંકી દઈએ. હવે તો મસાલો તો શેકાઈ ગયો છે આપણે. અને એમી છે ને આ રીતે સાદી રીતે જ તે બધા શાક બનાવી, વધારાનું કાંઈ ઉપયોગ ન કરીએ બહુ. બસ આમાં કોથમરી આવશે એ હવે આપણે વાડીની ખૂટી ગઈ છે, પણ ઉપર પાકી ગઈ હતી તે થોડી ફૂંકવી છે મેં, એ નાખવાની છે આપણે. બધા શાક આ રીતે સાદી રીતે જ બનાવવાના. હવે આપણે આમાં મઠ નાખી દઈએ અને પહેલેથી આ રીતે રૂઢી હાલી આવે, પહેલેથી આ રીતે જ બનાવી. આમાં આપણે થોડુંક પાણી નાખી દઈએ અને પછી ધીમા તાપે સડવા દઈએ. અને પછી આપણે હું બાજરાના ઝાર બાજરીના રોટલા કરવાના ને બધી તૈયારી કરી નાખું અને આને ધીમા તાપે એમને સડવા દઈ, ઢાંકી દઈ.
હલો ભાઈ, જો રેડી વાળા બંધાઈ ગયા છે. હવે આપણે છે ને આને ટીપડામાં જરાક ત્યાં ધોઈ પછી લટકાવી દઈએ અને પાણી ભરી દઈએ. ઠંડુ ઠંડુ પાણી પીવે ભાઈ સગળિયા.
જો તો ભાઈ બરોબર ને, આમાં પછી છે ને પાછું આપણે હેઠે ઉભા રહીને પાણી ભરવાનું હોય એટલે એટલી હાથ રાખીએ, બરાબર ને? હા યાર. જો તો ભાઈ ઓલી સાઈડ ગોડા થઈ ગયું ને બધું રેડી. કહેજો હો પાછા એકલો માણા બાંધું એટલે આમાં બહુ આઈડિયા ન આવે, બરોબર છે? મને તો બરોબર લાગે, હવે જોઈ દો તો રેડી ને ભાઈ? કરું ઓકે. હવે ભાઈ પાણી નાખી દઈએ કુંડામાં તો જ કામનું ને, નકર કાંઈ કુંડા ભાઈ ત્યાં કામનું નહીં. આમાં પાણી જાય તારે કાયમ લાગે ભાઈ. જુઓ હાઈટ બરોબર આવી ગઈ ને? પૂછીને કામ કરીએ એટલે આમ થાય ભાઈ. હવને પૂછ્યું કે ભાઈ જો બરોબર ને, ત્યાં જો બરોબર થઈ ગયું ભાઈ. હાલો કુંડા તો બંધાઈ ગયા, વાળા બાંધીને હા એક ગ્લાસ લટકાવીએ ને પાણી દોઢ દોઢ જગ હમાણું, હા એક ગ્લાસ નાખી દીધું હું. અને કુંડામાં પાણી ઠંડુ બહુ થાય.
હા, આપણે જોઈ જોઈ સડ્યું છે કે નહીં?
હજી થોડુંક દબાવે છે, ઘડીક રહેવા દેવું પડશે. આપણે આ કોથમરી નાખી દઈએ. અને આ જો હુકવેલી કોથમરી ઉપર વપરાણી એટલી વપરાય, બાકી હતી એ મેં છે ને વાઢી, પછી મોળી અને પછી સૈયા ભૂકવી. એટલે આપણે તાજી તો અહીંયા બહુ કેવરાવે, થોડુંક જાય તાર લેતા આવે, પણ અત્યારે તો આપણે આ નાખી ઘડીક સડવા દઈએ છીએ.
હવે એક દુકાને આપણે હું ગયો હતો ને વસ્તુ લેવા, ત્યારે એક જો આવા અનુભવ તો જો કે ઘણી ફેરી થયેલા, એવું નથી કે આ પહેલી વખત છે.
હમ
એક ભાઈ અમારે હાલતા હાલતા એ આમ આવે ને આ ઠોકર લાગી ગઈ જરાક એકાબીજીના હાથને, એટલે તરત એ ભાઈએ શું કીધું ખબર? સોરી. હું હવે જુઓ તમે કે ભાઈ માણસ કેટલી માણસમાં એક ઓલી કહેવાય, એક માણસાઈ જ કહેવાય ઈ, કે ભાઈ એને કેટલું જ્ઞાન કહેવાય કે એ ભાઈએ આ ઠોકર લાગી એટલે તરત સોરી કર્યું, એટલે મને આત્મામાં કાંઈ દુઃખ લાગ્યું હોય તો એ તરત ને તરત એનું સમાધાન, બરોબર.
હમ સમાધાન.
હવે આમાં આ રીતે ઘણી મોટી વાતો બને છે, બરોબર છે. તો ગમે એ માણસ કે ભાઈ કાંઈક થઈ ગયું તો એની સ્વીકારી લે અને માફી માગી લે તો હમા માણસને દુઃખ ન રહે, અને હમા માણસને દુઃખ ન રહે એટલે કાંઈ બોલ્યું નહીં. એટલે તમે કાંઈક ભૂલ થઈ એ સ્વીકારીને માફી માગી લો એટલે કુદરતના ઘરના ગુનેગાર ન રહ્યો તમે. અને અમુક એ રીતનું હોય કે ભાઈ કોઈ બની ગયું અને માફી ન માગે એટલે એ ભાઈના મનમાં ડસક જિંદગી ભરી રહે, હા બરોબર.
અરે
પછી આ વસ્તુ એવી છે કે અત્યારે આ તો ભાઈ જો રામા અવતારમાં રામ ભગવાન તો એને તે વાળી સુગ્રીવનું જે કાંઈ થયું હતું એમાં બીજા જન્મમાં કૃષ્ણ અવતારનો બદલો દેવો પડ્યો.
હા
અને અત્યારે તો ભાઈ કળિયુગ હો, ફાસ્ટ રિઝલ્ટ. જે કાંઈ માણસે ભૂલ કરી કે કાંઈ તકલીફ કરી અને કાંઈ ઓલું કર્યું એ આ ના ભવમાં કમ્પ્લીટ કરીને જવાનું. એટલે જેટલું આપણીથી કાંઈક ભૂલમાં બની જાય તો તમે ક્લિયર કરતા જાઓ ને તો પછી ઉપાધિ ઓછી. બાકી કુદરતનો તો હવે નિયમ થઈ ગયો છે કે ભાઈ તમે અહીંયા આવ્યા જીવનમાં તમને માણસનો અવતાર આપ્યો અને જાઓ ત્યાં સુધીમાં ક્લિયર પાછું થઈને જવાનું, કારણ કે ત્યાં હવે સોંપડા સોંપરવાનો કાંઈ ટાઈમ જ નથી કુદરતને, એવું છે. હું અને પહેલાં હતું આ ભૂગનું ઓલ્યા ઉગમન, પણ હવે આ વખતે તાત્કાલિક તમે કરો એવું ભરો, વિચાર જેવો વિચાર કરો એવી તૈયારીમાં રહ્યો. કોકનું નબળું વિચારો તો આપણે નબળું થવાની તૈયારીમાં રહ્યો, બરોબર.
અરે
એટલે કોઈ દિવસ જે કાંઈ આપણને ખબર આપણી ભૂલ થઈ તો એ સ્વીકારી લે, હા ભોગવીને કમ્પ્લીટ કરીને જવાનું.
ભગવાન,
મારું આવું માનવું છે હો. પણ આ ભાઈએ મને આમ આપણને ઓલું થયું એટલે મને યાદ આવી ગયું આ વાત.
સાચી વાત છે. શાક જોઈ લઈએ આપણે, સડી તો ગયું છે, ઉતારી લઈએ.
આમાં ભાઈ જો પાટિયામાં ઉતર્યા પછી કેટલી ઘડી સુધી આમાં કકડે હોય શાક. હું અને ભાઈ જોયું ને આ ભરેલા મઠનું શાક હો, ભરીને બનાવ્યું. ક્યાં ભરીને બનાવ્યું ને? હા, એટલે હવે આ શું છે, એક બોલવાની ઠીક છે, ગમે માણસને આપણે બોલીએ ને એટલે આમ લાગે કે ભાઈ ભરીને એટલે મઠ કેમ ભરતા છે.
ભરીને બનાવી.
ઘણા ભાઈ આમાં હું પ્રશ્ન કરું એટલે ઘૂસવાઈ જાય છે. હું એટલે મને આજ સાંભળી ગયું, મેં કીધું ભાઈ આપણે છે ને આજ કાંઈ કામકાજ નથી, જરાક જમાવટ કરીએ કેમ, પણ મજા આવી ના ભાઈ જમાવટમાં. આવું હોય આનંદથી રહેવાનું, હું હારે લઈ જવું ભાઈ, હે મોજ જ કરો હો ભાઈ, અને કરો ભાઈ જમાવટ, બીજું હું. <laughs> હવે પછી આપણને જે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે થાય આનંદ મંગલ. હવે ભાઈ પહેલું નામ છે હસમુખભાઈ શુક્લા અને રંજનબેન શુક્લા લંડનથી. સીતારામબેન, સીતારામભાઈ, કેમ છો, મજામાં? અને ભાઈ બીજું નામ છે સંધુભાઈ પીઠવા અમદાવાદથી. સીતારામભાઈ કેમ છો, મજામાં? અને બહેનોના નામ કે છે
બેનુના નામ છે કિન્નીરીબેન પટેલ.
કેલિફોર્નિયાથી હો. સીતારામબેન કેમ છો, મજામાં?
બીજું નામ છે ભાવનાબેન સુરતથી. કેમ છો બેન, મજામાં? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો સહકાર આપતા રહેજો. સીતારામ.
હવે ઘી સોપડવું ને તો જ જમાવટ થાય.
હા, ચોપડી
ઘી સોપડીએ હું કેમ મઠના શાકમાં.
મઠના શાક હારે ચોપડવું જોઈએ.
હા, હું પાછા મઠ ભરેલા હું એટલે જમાવટ થાય.
હમ. હવે આપણે આ ચોમાસાનો ગુવાર કર્યો હતો એ હુકવણી કરેલી છે. હવે એને તળવો છે, આપણે તળી નાખીએ. તળાઈ ગયો છે, આપણે કાઢી લઈએ.
સુગંધ તો બહુ મસ્ત આવે છે. અને આ કોઠીંબા છે, એને હુકવેલા છે, એને તળી નાખીએ. આ પાછા ખારા કરીને હુકવેલા હો, બહુ મીઠું નાખવું પડે તારે હારા રે. બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છે. મઠનું શાક છે ભરીને બનાવેલું, અને જાર બાજરીના રોટલા છે ઘી સોપડેલા, અને ગાજરનું આથણું છે, ડુંગળી છે, અને આ ગુવાર હુકવેલો તળેલો છે, અને આ કોઠીંબા છે હુકવેલા અને તળ્યા, અને સાઈઝ છે. હાલો હવ બપોરા કરવા.
હવે ભાઈ બપોરામાં જમાવટ છે, અમે કરી લઈએ બપોરા. હું પણ હવે એક વાત કરી દઉં કે ભાઈ આગળ હવે વિડીયોમાં છે ને આપણે જૂનવાણી જૂનું જે કેસેટની યાદી છે એ મૂકવાના છે એ કટકે કટકે, એટલે જોજો મજા આવશે. અને ભાઈ મજા આવે વિડીયો જોતા રહેજો, મજા આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને બરોબર એ ભૂલતા નહીં. અને અમે કરી લઈએ બપોરા, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.